રેલવે રિક્રુટમેન્ટ સેલ, પશ્ચિમ રેલવેએ એપ્રેન્ટિસશીપ માટે ઘણી જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું. આ ભરતી અભિયાન દ્વારા રેલવેમાં કુલ 5066 એપ્રેન્ટિસની જગ્યાઓ ભરવામાં આવશે. સુરત શહેરના સરથાણા સીમાડા વિસ્તારમાં આવેલા એક કેમિકલના ગોડાઉનમાં આજે સવારે ભીષણ આગ લાગી. આ ઘટનામાં એક કામદારનું મૃત્યુ થયું છે. એક ગુજરાતી બેટ્સમેને 498 રનની ઇનિંગ રમીને ઇતિહાસ રચ્યો છે. યુવા ક્રિકેટરે પોતાની મેરેથોન ઇનિંગ્સમાં 86 ફોર અને 7 સિક્સર ફટકારી. Indian Railway and Tourism Corporation જુઓ પોતાના દેશ હેઠળ પૂર્વોત્તર રાજ્યની મુસાફરી કરવા માટે ખાસ ટ્રેનની શરૂઆત કરવા જઈ રહી છે. ગરવી Gujarat Bharat Gaurav deluxe AC tourist ટ્રેનની આખી સફર 10 દિવસની છે. ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનો આજે 92 વર્ષ થયા છે. આગલી પેઢીના ઘણા નેતાઓની જેમ ભૂતપૂર્વ વડાપ્રધાન અને કોંગ્રેસ નેતા મનમોહનસિંહનું પણ પાકિસ્તાન સાથે કનેક્શન છે. શિવસેના ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા સંજય રાઉતને ભાજપના નેતાની પત્ની દ્વારા દાખલ કરવામાં આવેલા માનહાનિના કેસમાં દોષી ઠેરવવામાં આવ્યા છે. 15 દિવસની જેલની સજા અને 25,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. વિધવાને મેકઅપની શું જરૂર પડે? પટના હાઈકોર્ટની આ ટિપ્પણીથી સુપ્રીમ કોર્ટ ખૂબ નારાજ થઈ છે. સુપ્રીમ કોર્ટે પટના હાઈકોર્ટને જોરદાર ઠપકો આપ્યો છે. વિશ્વની પ્રથમ 3D printed hotel તૈયાર થઈ રહી છે. આ હોટલનું કામકાજ તેજ ગતિએ ચાલી રહ્યું છે. 3D printed hotel યુએસના ટેક્સાસ શહેરમાં છે. હવે કેલિફોર્નિયામાં સેક્રામેન્ટોમાં સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને નિશાન બનાવવામાં આવ્યું છે. મંદિરની બહાર બોર્ડ પર હિન્દુ વિરોધી ટિપ્પણીઓ લખવામાં આવી છે. નેટફ્લિક્સ અનુસાર the Great Indian Kapil Show 2ના પહેલા એપિસોડને 1.2 મિલિયન વ્યૂઝ મળ્યા છે. પહેલા એપિસોડમાં આલિયા ભટ્ટ, કરણ જોહર અને વેદાંગ રૈના જોવા મળ્યા હતા.